નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ખેતર ફરતે તાર ફેન્સિંગ હોય કે પછી જે છે એ આપણા ખેતરની અંદર, આપણા ફાર્મની અંદર મિત્રો બ્લોકની વાત હોય, તો ખેડૂત મિત્રો જે છે એ હંમેશા એનો પ્રશ્ન રહેતો હતો કે સાહેબ આવો એકાદો વીડિયો બનાવવાનો. તો આજે જે છે મિત્રો આપણે આ એવા જ જે છે એ બ્લોક હોય, બેલા હોય, તાર ફેન્સિંગ હોય, એના સિમેન્ટના પોલ હોય, આ જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર અને જે છે એ કહેવાય કે ગવર્મેન્ટ જે છે એ માન્યતા ધરાવતા એ આ અમારા ભાઈ છે એમની જે છે મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છે. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આ અહીંયા કઈ કઈ પ્રોડક્ટ બનાવવામાં આવે છે, સરકારની માન્યતા ધરાવતી જે પ્રોડક્ટો છે તો એ કેવી રીતનું વેચાણ કરે છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ,
મારું નામ છે મુળિયા જોરુભાઈ આનંદભાઈ, ગામ માંડવડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું પચીસ તેત્રીસ છવ્વીસ પંચાણું.
નવ્વાણું પચીસ તેત્રીસ છવ્વીસ પંચાણું. હવે જોરુભાઈ, આપ જે છે એ અહીંયા કઈ કઈ પ્રોડક્ટ બનાવો છો અને કેવી રીતના જે છે ખેડૂતો સુધી પહોંચાડો છો એમ?
અમે તાર ફેન્સિંગના પોલ બનાવી છે, પેવર બ્લોક અને બેલા, ત્રણ ત્રણ વસ્તુ બનાવી છે.
તાર ફેન, હા હા, બરોબર. ત્રણ વસ્તુ જે છે એ તૈયાર કરીને ખેડૂતોને આપો છો.
બનાવી.
કેટલા સમયથી જે છે એ તમે આ કામગીરી કરી રહ્યા છો?
હા, મારે સાત વર્ષ થયા છે આજ, સાત વર્ષ.
સાત વર્ષ થયા છે. અને સાત વર્ષની અંદર જે છે એ તમે પોલ છે, બેલા છે, આ બેલાની વિશેષતા શું છે, પોલની વિશેષતા શું છે અને આ તમારા જે તાર ફેન્સિંગના જે કહેવાય કે પોલ છે એની શું વિશેષતાઓ છે?
હમ પોલમાં એવું છે, જે બી ટાઈપના બનાવી છે આપણે, ચાર બાય છ અને જે બી ટાઈપ, આ પીસા પતલા, એમાં દસ તાર આવે છે.
હા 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 હા, બરોબર છે. દસ તારની જે છે એમાં સુવિધાઓ ગોઠવેલી છે.
સુવિધા. હા
હા હા હા. સિમેન્ટના પોલ જે છે એ ખેડૂતોને જે છે એ ઈંટ ન લેવી પડે, બેલા ન લેવાય, તો એના માટે જે છે સિમેન્ટના બેલા કમ્પ્લીટ હોય છે.
હા, બેલા. હા, ઈટું કરતાં સસ્તું પડે બેલું.
ઈંટ કરતાં પણ જે છે સસ્તું બેલું પડે છે, બરોબર છે.
હા, ઈટ ઈટમાં જે પાંચ ઠેલી સિમેન્ટ જોતી હોય ને, ત્યાં આમાં એક ઠેલી સિમેન્ટ જોવે.
અને હા હા, પણ સિમેન્ટનું પ્રમાણ એકદમ ઘટી જાય છે, બરોબર.
હા, સિમેન્ટનું પ્રમાણ ઘટી જાય એકદમ.
અને મજબૂતાઈ જે છે આ સ્પેશિયલ સિમેન્ટના જ બનાવવામાં આવે.
હા, સિમેન્ટના જ બને પછી.
અને મિત્રો આ જે છે એ બેલાની કામગીરી પણ અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહી છે. સાથે સાથે એ મિત્રો તાર ફેન્સિંગની વાત કરવામાં આવે તો જોરુભાઈ, તાર ફેન્સિંગના જે છે પોલની સાથે સાથે તમે જે જાળી છે, સાથે સાથે જે તાર છે તો એ પણ જે છે તમે પ્રોવાઈડ કરો છો કે ખેડૂતોને ખાલી થાળા થાંભલા જ આપો છો બધું?
હા, હમ હા, ના ના, બધું કરાવી દી. જાળી છે, તાર છે, એના હૂક આવે, બધી વસ્તુ રાખી છે આપણે, કમ્પ્લીટ રાખી મજૂર સાથે.
હા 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 હા, મજૂરી ટૂંકમાં રાખો છો, મજૂરી સાથે જે છે એ કમ્પ્લીટ કરી દો છો.
હમ
મિત્રો, અહીંયા જોરુભાઈ દ્વારા જે છે એના ફેક્ટરીની અંદર જ આપણે મિત્રો મુલાકાત લીધી છે કે હાલના સમયગાળાની અંદર એ બેલાનું ખૂબ મોટા પ્રમાણ, બેલાની અંદર જે છે એ ખેડૂતો લઈ જાય સિવાય તમે ગવર્મેન્ટ માન્યતા ધરાવો છો, તમે જે છે બધા જીએસટી વાળાના બિલ સાથેના જે છે મિત્રો બેલા પણ જે છે અહીંયા કમ્પ્લીટ કરવામાં આવે છે.
હા, જીએસટી વાળું બિલ જોઈએ તોય મળી જાય.
મિત્રો, ખેડૂત મિત્રોને એ આ બેલા જે છે એ ની કિંમત કેવી રીતની હોય છે, ખેડૂતોને જે છે એ એના કહેવાય કે કેટલા બાય કેટલામાં તમે એનો ભાવ હોય છે એમ?
બેલા એના હા, બ્લોકનો ભાવ બ્રાસ ઉપર હોય, બેલાનો નંગ ઉપર હોય.
બ્રાસ ઉપર હોય છે ને? હા હા, બેલાનો શું ભાવ હોય છે ને બ્લોકનો આનો કેવી રીતનો ભાવ હોય છે?
બેલાના ભાવ એકવીસ રૂપિયા હોય નંગનો.
હા હા હા
ટ્રેક્ટર આવે તો નકર મજૂરી અલગ થાય એની.
હા હા હા, બેલામાં બરોબર.
હા, ભાડું.
અને બ્લોકમાં બ્રાસ એક બ્રાસના ત્રણ હજાર રૂપિયા હોય છે.
બ્લોકના બ્રાસના ત્રણ હજાર રૂપિયા. ત્રણ હજાર
મિત્રો, અને પોલ જે છે, પોલની અંદર જે છે કેવી રીતની કિંમત હોય છે?
એની ફૂટ ઉપર હોય.
ફૂટ ઉપર હોય છે.
હમ
આઠ ફૂટના અને છ ફૂટના કેવી રીતના તમે બનાવો છો?
એ ફૂટમાં તો બધા જો આમાં અલગ અલગ ડિઝાઇન બને છે.
હા હા, અલગ અલગ ડિઝાઇન જે છે આની અંદર જેવા તમારે પોલ બનાવે એવા બનાવી શકો.
હા, બની શકે.
એના ભાવ કેવી રીતના હોય છે અંદાજિત?
એના ભાવ બાસઠ પાસઠ રૂપિયા રેખા હોય.
ફૂટના ફૂટના પાસઠ રૂપિયા જેવો હોય.
હા, ફૂટના. હમ
બરોબર છે. ખેડૂત મિત્રો, અહીંયા જે છે એ કમ્પ્લીટ કરી અને જોરુભાઈ દ્વારા જે છે એ ખેડૂતોને સીધું જ જે છે તાર ફેન્સિંગ આખું કમ્પ્લીટ કરી દે છે. એના જ મજૂરો આવી, એના જ વાડી આવી અને આખું તૈયાર જે છે એ કરી દેવામાં આવે છે.
આવે છે.
જોરુભાઈ, તમારા પાસેથી જે છે ખેડૂતો લઈ ગયા છે, કેટલા સમયથી જે છે તાર ફેન્સિંગનું તમે ખેડૂતોને આવી રીતના તૈયાર કરાવીને આપો?
હા, આપણે છ સાત વર્ષથી કરીએ છીએ.
છ સાત વર્ષથી તાર ફેન્સિંગનું બનાવીને જ આપો છો. એમાં ગવર્મેન્ટની સુવિધા આવતા એમાં વધારો થયો.
હા હા હા, વધારે છે.
જે લઈ ગયા છે એ ખેડૂતો શું કહે છે, એની તમારી સર્વિસ બાબતે શું કહેવા માગે?
ના ના, બધાનું કામ સારું છે એવું કીધું છે, તો જ આવતા હોય ને ગ્રાહકો.
એમ સરસ મજાનું કામ જે છે મિત્રો જોરુભાઈનું છે.
હા
જોરુભાઈ એટલે અમારા વિસ્તારની અંદર જે છે એ જોરુ શેઠ તરીકે વખણાય છે અને ખૂબ સારું કામ એ મિત્રો એ કરી રહ્યા છે. ગવર્મેન્ટના પણ જે છે તમામ કામો બેલાના લગભગ જે છે તમારા પાસેથી મોટા ભાગની ખરીદી
હા, ગવર્મેન્ટમાં જાય છે ને, દિવાલોમાં બિવાલોમાં આપી દીધા છે માન્ય તો.
એમ બરોબર છે.
પંચાયતમાં.
પંચાયતમાં એમાં બધે બેલા જાય છે, બાકી જે છે બ્લોક તો બધી જગ્યાએ વર્ષોથી જાય છે.
હા, બ્લોક તો પંચાયતમાં હા વર્ષોથી જાય છે.
ખેડૂત મિત્રો, આપે જે છે આપના ફાર્મ હાઉસની અંદર બ્લોક, બેલા અથવા જે છે આવા પોલની જરૂરિયાત હોય તો તમે જોરુભાઈનો સંપર્ક કરી શકો છો. જોરુભાઈ, તમારો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો સંપર્ક સાધી શકે.
હમ મારો નંબર છે નવ્વાણું પચીસ તેત્રીસ છવ્વીસ પંચાણું.
નવ્વાણું પચીસ તેત્રીસ છવ્વીસ પંચાણું આ જોરુભાઈનો નંબર છે. એ નંબર ઉપર ફોન કરી તમે જ્યારે તાર ફેન્સિંગ બનાવવા ઈચ્છતા હોય, બેલા કે બ્લોક નાખવાનું વિચારી રહ્યા હો તો ચોક્કસ એક વખત જોરુભાઈનો સંપર્ક કરજો. જોરુભાઈ જે છે એના ભાવ સાથે લગભગ બીજા કોઈ નહીં આવી શકે અને કમ્પ્લીટ જે છે એમની જે છે એ સર્વિસ પણ ખૂબ સરસ મજાની હોય છે.
નહીં આપીએ કે
નહીં નફો નહીં નુકસાન, અને ખેડૂતના દીકરા છે, ખેડૂત તરીકે જે છે એ હંમેશા જે છે ખેડૂતોનું કામ જે છે એ મિત્રો કરી રહ્યા છે. તો આપ પણ જે છે જો આ વિસ્તારની અંદર પાલીતાણા ભાવનગર વિસ્તારની અંદર આ રીતના જે છે એ કહેવાય કે બેલા, ટોલ અને જે છે તાર ફેન્સિંગ કરવા માંગતા હોય તો ચોક્કસ સંપર્ક તમે સાધી શકો છો. જોરુભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.